વલસાડના ધરમપુરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો બે મિત્રોએ ચોરીને આપ્યો હતો અંજામ વલસાડના ધરમપુરમાં ગત મહિને ઘરફોડ ચોરીની ઘટના બનવા પામી હતી જેમાં પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરતા ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ હતી જોકે આ ચોરીના ગુનામાં નફીસ સોફ્ટવેરની મદદથી બંને આરોપીઓના પગેરો પોલીસે ગણતરીના દિવસોમાં શોધી કાઢ્યા હતા જેમાં બે સમૂહે આ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું આ બંને ચોરટાઓની મુલાકાત બે હજાર બારમાં એક જેલમાં થઈ હતી અને બંને રીઢા ગુનેગાર હોવાથી પોતાના જીવનકાળમાં બંને જણાએ લૂંટ ધાડ હત્યા સહિતના ગુનાને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે આ સમગ્ર ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર કરણરાજ વાઘેલાએ માહિતી આપી હતી ધરમપુર પોલીસ વિસ્તારનું જે આસુરો વાવ પાસે રાજમહેલ રોડ છે ત્યાં એક બંધ મકાન જે ઘરના લોકો તારીખ આઠમી એપ્રિલથી સત્તરમી એપ્રિલ બારગામ ગયા હતા એ દરમિયાન એક બંધ મકાનનું તાળું તોડીને એમાંથી કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયાની મુદ્દામાલની ચોરી થયેલી હતી બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ધરમપુર પોલીસ સ્ટેશનની તમામ ટીમ ડીઆઈએસપી સહિત તમામ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો છેલ્લા ઘણા સમયથી એની અંદર મહેનત કરવામાં આવી હતી અને એ મહેનતના ફળ સ્વરૂપે આ ઘરફોડ ચોરીના ગુનામાં બે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આ આરોપીને જે પકડી પાડવામાં સફળતા મળી છે એમાં સરકારશ્રીના ગુજરાત સરકારના નાફીસ જે છે એ સોફ્ટવેર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને ખૂબ જ મદદરૂપ થયું છે નાફીસ દ્વારા જે બનાવના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ્સ અમને મળ્યા હતા એના આધારે નાફી સોફ્ટવેર આધારે એક ચોક્કસ વ્યક્તિ સાથે ફિંગરપ્રિન્ટ મેચ થતા હતા જેનું નામ લાજુ લાલજીભાઈ લક્ષુભાઈ વળવી છે અને એના આધારે આ લાલજુ લક્ષી વળવી જે વેરી કસાટ કસાટફળિયા કપડાઓ રહે છે એની પર પ્રોપર ફોકસ કરવામાં આવ્યું હતું અને એક મહિનાની સતત મહેનતના આધારે આ લાલજી લક્ષુ વળવી અને એની સાથે એનો મદદ કરનાર આરોપી રવિ સદાનંદ તિવારી બંને આરોપીઓને ધરપકડ કરવામાં મોટી સફળતા મળી છે બંને આરોપી પાસેથી રોકડા ત્રેવીસ હજાર રૂપિયા અને અન્ય દાગીના અને સોનાની ચેઇન મળીને કુલ એક લાખ એંશી હજારથી વધુનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે આ જે બંને આરોપી પકડાયા છે એમાં જે લાલજી વળવી છે એની વિરુદ્ધમાં અગાઉ પણ પ્રોહિબિશનના બે ગુનાઓ સાથે સાથે લૂંટ અને દાળ તથા ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે રવિ સદાનંદ તિવારી છે એની વિરુદ્ધમાં પણ મહારાષ્ટ્રમાં અટેમ્પ ટુ મર્ડર અને ભિલાડમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આ બંને જણા બે હજાર અગિયાર બારમાં એક સાથે જેલમાં હતા અને એ વખતે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને રિસન્ટલી આ લાલજી લક્ષુ વળવીને ઘરફોડ ચોરી કરવા માટે એક મદદની જરૂર હતી એટલે એણે આ સદાન તિવારીનો કોન્ટેક કર્યો હતો અને જેના આધારે આ લોકોએ આ ઘરફોડને અંજામ આપ્યો હતો